બોલો જય ગિરનારી, સારે બોલો જય ગિરનારી. ગરમ મારો આવો, પધારો પધારો, પ્રસાદ લેવા પધારો.
ગિરનારી બોલતા જાઓ અને બધાય પડાવ પાર કરતા જાઓ. અહીંયા અહીંયા માડી માડી આટલું બધું હોનું પહેરીને પરિક્રમામાં આવ્યા, વજન નથી લાગતું?
હા, નથી લાગતો માં.
આ તમારા થેલા કરતા તો કાનના બુટિયાનું વજન વધી જાય.
તારે જોતો.
એવી પરિક્રમાની ગરમ ગરમ ચા થઈ જાય. ઘરે તો એ રાડ પાડીને કહેશે ઘરવાળીને કે ચા મૂકો, પણ અહીંયા પરિક્રમામાં ભાઈઓ ચા બનાવે છે. આ દાદા મને અત્યારે પરિક્રમાનો રસ્તો બતાડે છે. ક્યાં છે દાદા? હવે એક ઊંચી આ બે બાકી છે.
હવે હવે બે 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 બાકી.
સવારના પાંચ વાગ્યાનો સમય છે અને આ સરસ મજાની અર્લી મોર્નિંગમાં અવર રાજકોટની ટીમ આવી પહોંચી છે લીલી પરિક્રમાનો આખો રસ્તો કવર કરવા માટે. લોકોનો જે ઉત્સાહ છે, આનંદ છે, એને કવર કરવા માટે. ઘણા લોકો પહેલી વખત પરિક્રમા કરે છે, ઘણા લોકો વર્ષોથી કરે છે. આ બધાને આપણે પૂછીશું કે એમનો અનુભવ કેવો રહ્યો અને કેવો રહેશે. Let's go. અહીંયાથી પરિક્રમાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધા લોકો પાસે એવું જાણવા મળ્યું કે આ રોડ રસ્તા પહેલા આટલા પાકા નહોતા, કાચા હતા. ત્યારે એ લોકોને ક્યારેક વરસાદ આવે કે બીજી કોઈ સિચ્યુએશન આવે ત્યારે ચાલવામાં તકલીફ પડતી, પણ અત્યારે પાકા રસ્તા બનવાના કારણે પરિક્રમા કરવી એમના માટે થોડીક સહેલી થઈ ગઈ છે.
હા હા, ચાલુ બસ.
તમે કેટલા વર્ષોથી પરિક્રમા કરો છો?
ઘણા વર્ષ થયા બેટા,
કેટલા વર્ષોથી? તમારી ઉંમર કેટલી હશે?
પણ મારી ઉંમર સિત્તેર ને ત્રણ વર્ષ એટલે આજ ગાયોની સેવામાં આવ્યા અમે. આજે હાલડા ગાવા આવ્યા ગાય માતાના રે, એ એવા સપના આજ પૂરા થશે રે.
તમારું નામ શું છે?
મેઘો.
મેઘુબેન. તમારું નામ?
લાભુબેન.
લાભુબેન અને મેઘુબેન એમના પરિવાર સાથે પરિવાર સાથે આવ્યા છે. પહેલી વખત પરિક્રમા કરે છે. કેવો આનંદ છે?
સરસ છે.
સરસ ને? માથે થેલા લઈ અને પૂરો બોજો લઈને, પણ ખબર છે કે પાંત્રીસ કિલોમીટરની પરિક્રમા છે, છતાં બસ એ વજન લઈને પણ કરવું છે. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
lili parikrama જેટલા પણ લોકો કરતા હોય એમને ખબર જ હશે કે કચરો કરવા માટે સખ્ત મનાઈ કરવામાં આવે છે અને પ્લાસ્ટિકની જેટલી પણ બોટલ જેમની પાસે હોય એમને કહેવામાં આવે છે કે પ્લાસ્ટિકની બોટલ્સ અહીંયા ફેંકી દો. જે તમે દ્રશ્યો જોઈ શકો છો કે ઘણી બધી બોટલ્સ બધા પાસેથી અહીંયા આમ કહે છે કે તમે ફેંકી દો, જેમને અંદર લઈ જવાની મનાઈ છે. એટલે પ્લાસ્ટિક ગમે ત્યાં લોકો ના ફેંકે, કચરો પણ ના થાય. જ્યાં લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉભરાતું હોય એ સ્વાભાવિક વાત છે કે ત્યાં કચરો થવાનો જ છે, પણ આપણે એટલી તો આપણે સ્વૈચ્છિક રીતે એટલી જાળવણી રાખી શકીએ કે બસ પ્લાસ્ટિકનો કચરો ના થાય, જેના કારણે ગુજરાત રાજ્ય દ્વારા અને વન વિભાગ જુનાગઢ દ્વારા એક ખાસ લીલી પરિક્રમામાં એક ઉદ્દેશ જેમણે લીધો છે કે પ્લાસ્ટિકનો કચરો નહીં કરવો, જેના કારણે તમે જોઈ શકો કે બધાને પ્લાસ્ટિકની બેગ રિપ્લેસમેન્ટમાં આવી બેગ આપવામાં આવે છે કે પ્લાસ્ટિકની બેગ એમને આપી દો અને તમને આ બેગ આપવામાં આવશે. અને આ તરફ બહુ જ બધા ડસ્ટબિન રાખવામાં આવ્યા છે, જેમાં તમે તમારી પ્લાસ્ટિકની બોટલ, કચરો, થેલી કાંઈ પણ હોય અહીંયા ફેંકી શકો છો. અને ઘણા બધા લોકો મદદરૂપ પણ થઈ રહ્યા છે એમને. અહીંયા એક સર છે આપણી સાથે, એમની સાથે આપણે વાત કરીએ. નમસ્તે સર.
નમસ્તે.
જી, આપ જણાવશો કે ઘણા બધા લોકો પ્લાસ્ટિકની બોટલ્સ લઈને આવે છે, ઘણી બધી સૂચના આપવામાં આવે છે, તેમને તમે કઈ રીતે સૂચનો આપો છો?
પ્લાસ્ટિક અંદર લઈ જવું નહીં, જેથી વન્ય પ્રાણીને નુકસાન થતું અટકે, નદીઓ પાણીનો બગાડ ના થાય, એના માટે પ્લાસ્ટિકને અહીંથી અહીંથી જ ખાલી કરાવી દઈએ છીએ અમે.
શું લાગે છે આજે કેટલા લોકો પરિક્રમા કરવા આવ્યા છે અંદાજે?
અંદાજે અત્યારે સિત્તેર એંસી હજારની આસપાસ થઈ ગયા.
સિત્તેર એસી હજારની આસપાસ, કદાચ દિવસ પૂરો થતા લાખ દોઢ લાખ જેટલા લોકો થઈ જશે. અને ક્યારથી પરિક્રમા શરૂ થઈ ગઈ છે? આ વખતે એક વાર એક દિવસ પહેલા કરવામાં આવી હતી.
આજે હા, કાલે સવારે મોર્નિંગ છ વાગે શરૂ થઈ ગઈ હતી,
જી, અને ક્યારે પૂરી થશે?
પંદર તારીખે. હા, જય ગિરનારી.
પંદર તારીખે પૂરી થશે. જય ગિરનારી. એક વખત લોકો પરિક્રમા શરૂ કરે એટલે એમ કહેવાય કે પહેલો પોરો આપણે છે ને ઝીણા બાવાની મઢીએ ખાસું, પણ વચ્ચે વચ્ચે જે લોકો થાકી જતા હોય, ઉંમરવાળા હોય તે બેસે છે. પણ પહેલાં કેવું થતું વર્ષો પહેલાં કે તમને ઓછી જગ્યાએ પાણી પીવાની વ્યવસ્થા મળે, પણ અત્યારે તો ઠેર ઠેર બધી જગ્યાએ લીંબુ શરબત, નારિયેળ પાણી બધું તમને આરામથી ગ્લુકોઝ મળી રહે, તમને આમ આરામ મળી રહે કે વાંધો નહીં આવે ક્યાંય પણ, બધા લોકો અહીંયા ચાલી શકે આરામથી. અમે અત્યારે અમે પણ પોરો ખાવા માટે ઊભા છીએ, પણ તમે જોઈ શકો કેટલા બધા લોકો હજી પણ એમનો પરિક્રમાનો રૂટ છે કન્ટિન્યુ કરે છે. શું કે કાકા, થાકી ગયા કે નહીં?
નહીં, હજી થાક નથી લાગી.
તમે કેટલામી વાર આવ્યા છો?
અમને નહીં થાક લાગ્યો.
તમે પહેલી વાર આવ્યા છે એટલે ઉત્સાહ થોડોક હોય છે, એટલે લોકો એમ કે હમણાં આવશે હમણાં આવશે, પેલો પડાવ પોરો ખાઈએ એવું કઈ નહીં?
પહેલી વાર જ તે. એવું કાંઈ નથી થતું.
આમાં અત્યારે કેટલો ઢાળ છે, આમાં જાળવીને જાળવીને ચાલજો અને આમને પકડજો તમારા ઈને.
ઢાળ બહુ છે, ઢાળ બહુ છે, જાળવીને પકડી જ રાખવાનો હોય ને.
પરિક્રમામાં તમે હજી તો પહેલો પડાવ પૂરો કરો એના પહેલા જ તમે સરસ મજાનું વનભોજન કરવા માટે ઘરેથી વાસણ લઈ આવ્યા છો, કેરોસીન છે, મસાલા છે, બધું છે, તપેલાય છે દાદા, પણ શાકભાજી તમારી પાસે સરસ છે તો અહીંયાથી લઈ જશે.
આ તપેલા છે. હા હા, લઈ જાજો શાકભાજી, લઈ જાઓ તાજે તાજી, વાડીનું લઈ જાઓ.
તાજે તાજું વાડીનું. કે રાજકોટના લોકોને કયો આવે બધા
હા, રાજકોટના લોકો બધા લઈ જાઓ, સમજી લ્યો ભાઈ, પરકામ કરવા આવો તો શાકભાજી લઈ જાઓ તાજે તાજી.
પરિક્રમા કરવા આવો અને આ શાકભાજી લઈ જાઓ તાજે તાજું. મેં લગભગ નાનપણમાં જ્યારે મારા દાદા દાદી મમ્મી પપ્પા અમે બધા પરિક્રમા કરવા આવતા ત્યારે નાનપણથી ને જેમ દાદા સાથે ને બધા સાથે આવવાનું પરિક્રમા કરવા માટે, અને હું ગણતરી કરતી હતી આજે કે મેં કેટલી પરિક્રમા કરી, તો આજથી પહેલાં મેં અગિયાર વખત પરિક્રમા કરી છે. જ્યારે નાનપણમાં એની મજા બહુ વધારે અલગ હતી. આ પરિક્રમાનો અનુભવ અને પહેલાંનો અનુભવ બહુ અલગ છે, રસ્તા અલગ છે, સુવિધાઓ વધી ગઈ છે. અને ત્યારે તો નાના હોય એટલે કે મારા મમ્મી પપ્પાની સાથે આંગળી પકડીને ચાલ્યા કરીએ, પણ અત્યારે ખબર પડે છે કે આ કુદરતની ગોદમાં પરિક્રમા અને આ ગિરનાર પર્વત, જુનાગઢ, આ દત્તાત્રેયની યાત્રા તમે કહો કે જે પણ કહો, એના સાનિધ્યમાં આ પરિક્રમા મારી બેસ્ટ પરિક્રમા હું કહી શકીશ. કેમ કે રાત્રે શરૂ કરી અને અત્યારે જે આ માનવ મહેરામણ તમે જોઈ રહ્યા છો, એટલું અદ્ભુત લાગે છે, અત્યારે જોવાની એટલી મજા આવે છે. અને લકીલી અમે નીકળતા હતા અને અમને એક આવી જગ્યા મળી ગઈ કે ચલો ત્યાં બેસીને આ સ્ટોરી કહીએ લોકોને. તો our rajkot પર હું ORJ Kajal મારી સ્ટોરી કહું છું. તમારી કોઈ સ્ટોરી હોય તો અચૂકથી તમે કમેન્ટમાં જણાવો. હજી તો મેં પાણીપુરીની વાત કરી છે, માત્ર બહેનો નહીં ભાઈઓ પણ પાણીપુરી ખાય છે. અને અહીંયા તો આ તો કહેવાય ને કે એક લકી વિનરને પેલા ના ભૂંગળા બટેટા મળી જાય કે આ ભૂખ્યાને, એવું પરિક્રમા સમયે તમને અહીંયા ભૂંગળા બટેટા મળે છે. કેટલાની આ છે પ્લેટ ભૂંગળા બટેટા?
આ પ્લેટ દસ રૂપિયાની છે, માત્ર દસ રૂપિયાની.
માત્ર દસ રૂપિયાની.
વીસ રૂપિયામાં ભૂંગળા સાથે.
ભાઈ સરખા ભાવ બોલો. વીસ.
હા હા, વીસ રૂપિયાના પણ ભૂંગળા અને બટાકા બે સાથે.
કેવો છે ટેસ્ટ?
ટેસ્ટ મસ્ત છે.
જોરદાર ને? તમારું નામ?
એકદમ. દિલીપભાઈ.
દિલીપભાઈ. અને તમારું?
ભૂપતભાઈ.
અરે ભૂંગળા તો એવા
ભૂપતભાઈ. કોમ્પિટિશન કરવી છે આપણે પરિક્રમા કરતા સમયે?
ઓપરેશન કરી.
હા આપી દઈ, ચલો ડન ને? પાણીપુરીની પાણીપુરીની કોમ્પિટિશન જુનાગઢમાં પરિક્રમા કરતા કરતા our rajkot સાથે આ જેટલા પણ શ્રદ્ધાળુઓ છે પાણીપુરીની કોમ્પિટિશન કરવા જાય છે.
પાકું?
કેટલી પ્લેટ પાણીપુરી? પેલા એક એક ચાલુ કરીએ, બરાબર?
ઓકે.
તમારે દસ સેકન્ડની અંદર છ પૂરી ખાવાની છે.
દસ સેકન્ડ અંદર.
જી ડન ને? કોમ્પિટિશન બે પ્લેટ પાણીપુરી.
આ ખાઈએ તમતારે.
ચલો દિલીપભાઈ, અને
હું નહીં ખાઈ શકું, આ ભાઈ ખાઈ શકે તો.
તમારું નામ? નામ ભૂપતભાઈ.
મારું નામ ભૂપતભાઈ વાઘેલા.
પેલાથી ના જ ખડી ગયા. ભૂપતભાઈ પેલાથી જ ખડી ગયા કે અહીંયા કોમ્પિટિશન કેટલી?
મેં પેલા પાંચ ડીશ ખાઈ લીધી, પાંચ ડીશ મેં ખાઈ લીધી. ટેસ્ટ
દસ સેકન્ડમાં છ પૂરી ખાવાની છે.
હા હા, આ ખાઈ શકીએ અમારે.
અને મોઢામાં વહી જાય તો હાલે?
હું કઈ લઉં પેલા.
એક મિનિટ, મોઢામાં વહી જાય તો હાલે, પછી અંદર ઉતરે નહીં તો ચાલે?
ચાલે એટલે થોડીક તો ભાઈ, આ હું મારા દર્શકોને પૂછીશ, ભાઈ એવું ચાલે? આ કોમ્પિટિશન ના રૂલ તમે કયો, દસ સેકન્ડમાં છ પૂરી ખાવાની છે.
હા, ખાઈ જાય ખાઈ જાય તમને દવા ખાઈ
તો પછી
શું કયો, શું કયો, શું કયો છો ભાઈ?
જાય. એ ખાઈ જાય ને. ના ના, ખાઈ જાય તમને.
દસ સેકન્ડમાં છ પૂરી ગળે ઉતારવી પડે.
ચલો છ પૂરી ગળે ઉતારવાની. જનતા જનતાની વાત માનીએ આપણે.
હા, છેલ્લે ખાઈ જાય એટલે હાલે.
ભાઈ તો હવે તો અટકાય ને બેન યાર.
કાંઈ વાંધો નહીં, થોડીક તમને છૂટ, બરાબર?
હા
જેટલી ખવાય એટલી ખાજો, પણ છ છ પૂરી મોઢામાં મુકાઈ જવી જોઈએ, બરાબર?
હા, ખાઈ જવાની હું તારે.
પણ બેન યાર દસ પૂરી તો ખાઈ જાય, પણ હેઠે તમારે
તો જ તે તારે
કાંઈ વાંધો નહીં, ગળે ના ઉતારો તો
ઉતરવી જોઈએ.
એ તો જ તે ખાલી
ચાલશે. બસ
હા,
છ
એક મિનિટ
પાંચ ચાર જ આવે છે.
પાંચ
જે આવતી હોય
ચાર જ
આવવાના છે.
ડીશમાં જે આવતી હોય તારે.
તમારે ખાવી છે ભાઈ?
ના, હું નથી ખાતો, આ છોકરાઓને ખાવડો.
જોરદાર, જબરદસ્ત. બેસો બેસો, આવે છે તમારા માટે.
અહીં તમારે એક ડીશ તો તું ખા, એક ડીશ તું ખાઈ લે.
એક જ
એક જ ડીશ
એક જ ડીશ દસ સેકન્ડમાં.
હાલો, તો આ ડીશ તો આવવાનો.
બેસો તો ખરા, આવે છે.
હા, વેચી વેચી જાય.
અને એક ડીશ ના પૈસા દેવાના,
હા, ના ના, હા
પાણી નહીં નાખ્યું,
પાણી નાખ્યા વગર પાણી પૂરી કેમ? તો એમને એમ કેમ ખવાય?
હા, પાણી થોડું થોડું નાખવાનું, પાણી થોડું થોડું નાખવાનું હોય.
પાણી પૂરું નાખી અને પછી ખાવાની છે.
હા, એ ના ના, હા, હવે
એક સાથે પાણી નાખીને પછી ખાવાની છે. ચાલશે?
પાણી નાખી ઉલાળી જવાની, એમાં શું હોય?
બસ પરફેક્ટ.
હા, એમ.
જો આ ભાઈ કીધું એમ.
નકર એક ડીશ ના પૈસા તો મારે દઈ દેવાના.
દિલીપભાઈ, ના ના કાંઈ વાંધો નહીં, આવી ગઈ.
ના ના, એ બેન દઈ દીજે, એમને ઘણા છે.
ચલો પાણી. બેસો બેસો દિલીપભાઈ બેસો. આપણે પેલા દિલીપભાઈ પેલા કહી દો જય ગિરનારી.
જય ગિરનારી.
આજે પરિક્રમામાં અમે લોકોએ પાણીપુરી જે કોમ્પિટિશન કરીએ છીએ એમાં દિલીપભાઈ દસ સેકન્ડની અંદર પાણી સાથે પૂરી ખાવાના છે. છ પાંચ પાંચ છે. ચલો પ્લેટમાં દસ સેકન્ડ નો સમય છે. ટીક ટીક ટાઈમર ભાઈ રાખો કોઈ. અભય ના ના અમારા ટીમ મેમ્બર્સ ને કહીએ.
જયજો. એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો.
ચલો
મેં કાંઈ કીધું કોમ્પિટિશનમાં નહીં
ભૂપતભાઈ
હું તો પાંચ ડીશ અગાઉ ખાઈને બેઠો હતો.
વાંધો નહીં, એક ડીશ ખાવ, વાળો એક ડીશ ખાવ.
જેટલા પણ સાંભળો સાંભળો સાંભળો, અમારા પેલા અમારા બધા અવર રાજકોટના દર્શકોને જય ગિરનારી કહી દો.
જય ગિરનારી.
અવર રાજકોટના દર્શક મિત્રો, અવર રાજકોટમાં અત્યારે પરિક્રમાના માર્ગ પર પાણીપુરી કોમ્પિટિશન દિલીપભાઈ અને ભૂપતભાઈ વચ્ચે છે. દસ સેકન્ડમાં પાણી સાથે પૂરી પાંચ પૂરી ખાવાની છે.
આ દિલો એક જ ખાય છે.
રેડી? પેલા પાણી મૂકી દો, પાણી મૂકી દો. બસ રેડી. હવે આટલું ભૂંગળું મૂકી દો, વાંધો નહીં, ચાલશે.
મને ઓવર થઈ છે.
તો તમારા તમારા બદલે કોણ આવશે?
ના ના ના,
ઘનશ્યામભાઈ આવી જાઓ,
ઘનશ્યામભાઈ આવી જાઓ, આવી જાઓ.
આવી
હાલો તમે અહીંયા સામે આવી જાઓ, સામે આવી જાઓ.
આવી આવી.
કારણ કે બેન હું પેલા પાંચ દિવસ ઉપાડી ગયો.
કાંઈ કાંઈ વાંધો નહીં, આવી જાઓ, આવી જાઓ. ભૂપતભાઈ ના બદલામાં તમારું નામ?
ધર્મેન્દ્રભાઈ વાઘેલા.
ધર્મેન્દ્રભાઈ. ઉભા રહ્યો. ચલો બસ મસાલો નહીં કાઢવાનો અને ઊભા તો રહ્યો, પ- પૂરી મૂકી દો. મસાલો નહીં.
તમે પાણી છેદ છેદ નાખી દો એટલે
નિયમ કહી દઉં, નિયમ કહી દઉં. જેવી દસ સેકન્ડ ચાલુ થાય તમે બધામાં પાણી નાખીને ખાવાનું ચાલુ કરવાનું છે.
પેલા પાણી નાખી દી પછી ચાલુ કરો.
તમે નાખી ના, બધું એક સાથે. રેડી? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. નહીં નહીં ચાલે, નહીં ચાલે, મૂકી દો. Timer ready? Three two one start. ચલો, પૂરી ખાવાની છે. વાહ વાહ વાહ, દસ સેકન્ડ. દિલીપભાઈ, કઈ વાંધો નહીં ધર્મેન્દ્રભાઈ, ક્યારેક તમારો પણ વારો આવશે.
પૈસા ભાઈ પાસેથી લેવાના આવી ગયા છે આ ભાઈ.
યે આપણે આપી દઈએ, આપણે આપી દઈએ.
એવું ન હોય. તો તમે કીધું.
હા, કોંગ્રેચ્યુલેશન.
Thank you કરો.
થાકી ગયા આટલી વારમાં? શું કરો છો?
આ છોકરાઓને નાસ્તા પાણી કરાવવા બેઠા.
આ આપણા ગુજરાતીઓને બધું હાલે પણ નાસ્તા પાણી વગર નો ચાલે કા?
ચાલે, નાસ્તા પાણી તો કરવા જ પડે હો આપડે.
નાસ્તો શું લાવ્યા છો પરિક્રમામાં સાથે?
થોડાક જણા અગિયારસ રહ્યા છે એટલે એના માટે થોડુંક ફરાળ છે, ફરાળી ચેવડો ને એવું બધું.
હા, શાંતિ. અગિયારે સોડા શાંતિ, કઈ જાજુ જોવાનું નહીં કે શું જમવું શું નહીં.
હા,
પછી બીજું છોકરાઓ માટે થેપલા, છુંદો.
થેપલા લઈ આવ્યા છે.
થેપલા બતાવો, બતાવો અમારા બધા.
ગોળ પાપડી, થેપલા,
ગોળ પાપડી, થેપલા. પરિક્રમા કરવા આવો તો પણ નાસ્તાના થેલા ભેગા.
માંડવી પાક.
માંડવી પાકી છે. બોલ, આ તો પણ જોરદાર કહેવાય નહીં? આખું આખું રસોડામાં બધી જેટલી વસ્તુ બનાવ, મોટા મોટા ડબ્બાના માંડવી પાકના ડબ્બા ભરીને આવ્યા છે આ લોકો. જો એક વખત આ જોઈ લ્યો, આને કહેવાય પરિક્રમાનો આનંદ. એક વખત કહી દો જય ગિરનારી. નાના બાળકોથી લઈને વૃદ્ધો પણ પરિક્રમા કરવા માટે આવે છે. એમનામાં જેટલી એનર્જી હોય છે, પણ એક એવા વ્યક્તિ કે જેમને ખબર છે કે એ એમને થોડીક વધારે મહેનત કરવી પડશે. તમારું નામ શું છે?
ચાવડા જયસિંહભાઈ સીનાભાઈ.
જયસિંહભાઈ છે આપણી સાથે. જયસિંહભાઈ, તમે કેટલા સમયથી પરિક્રમા કરો છો?
આ સઠ્ઠી છે મારે.
ઘણા વર્ષો થઈ. છઠ્ઠું વર્ષ છે, છઠ્ઠું વર્ષ. અને તમને તમને ક્યારેય પણ ક્યારેક ઘણી વાર એવું બને કે ઘરની શેરીમાં અને એમાં ચાલવામાં પણ એવું થતું હોય કે મજા નથી આવતી, તો આ બધી કેડી જે છે અમુક ઉપર ઢાળવાળી છે, નીચે ઢાળવાળી છે, તમે કરી લ્યો છો?
હા, કરી લઉં છું.
જયસિંહભાઈથી બીજા બધા લોકોને પણ પ્રોત્સાહન મળે છે કે આવવું જોઈએ પરિક્રમા કરવા માટે. પાકું પાકું. જય ગિરનારી. જય શ્રી કૃષ્ણ.
જય ગિરનારી.
આપણી સાથે એક નાની ઢીંગલી છે. તમારું નામ શું છે?
હિમાંશી.
હેમાંશી છે આપણી સાથે. તો તમે કેટલા વર્ષથી પરિક્રમા કરવા આવો છો?
પહેલી વાર જ.
પહેલું વર્ષ છે ને મસ્ત ગુલ્ફી મળે છે. જે તમે માંગો મમ્મી બધું લઈ દે છે પરિક્રમામાં?
હા.
અત્યાર સુધી શું શું ખાધું?
અત્યાર સુધી એક નારિયેળ પાણીનું, પછી જામફળ ને એવું.
જામફળ ખાધા ને અત્યારે ગુલ્ફી ચાલુ જ છે. તો અત્યારે તમને કેટલી મજા આવે છે અહીંયા?
બહુ મજા આવે છે.
આમ તમે કયા ગામથી છો?
હાપા.
હાપાથી છો. તો તમે રોજે ઘરે શું કરતા હોય? આમ જો ત- પરિક્રમા ના કરતા હોય તો ઘરે શું કરતા હોય રોજે?
ઘરે ટીવી જોતા હોય, લેસન કરતા હોય.
ટીવી જોતા હોય, લેસન કરતા હોય. અને આજે કંઈક નવો દિવસ છે ને, બધાને કહી દો જય ગિરનારી.
હા, જય ગિરનારી.
ઘરે તો એ રાડ પાડીને કહેશે ઘરવાળીને કે ચા મૂકો, પણ અહીંયા પરિક્રમામાં ભાઈઓ ચા બનાવે છે. કોણે ચા બનાવી છે?
મેં બનાવી.
સારી બનાવી છે?
હવ કમ્પ્લેટ હો, કમ્પ્લેટ.
સાચો રિવ્યુ આપજો. બહુ વધારે મીઠી નથી ને?
ના ના.
અત્યારે પરિક્રમામાં જેટલા પણ લોકો જાય છે, એક નાનો ટી બ્રેક, પણ આ ટી બ્રેક તો ખતરનાક છે. એમ બધું પોતે જ કર્યું છે. તપેલી લાવ્યા છે, ગરણી, ચા, ખાંડ. પાછા નાસ્તામાં શું છે?
હા, ફરસી પૂરી હે.
ઓ, આજે આ બાજુ પણ છે. મુખ્યત્વે અહીંયા નાસ્તાની થાળીઓ અહીંયા છે બધી. ફરસી, ફરસી પૂરી પછી બીજું શું છે બા?
ઘણું છે આમ જો.
બાએ તો થેલો ખોલ્યો હો આખો કે તું માંગ, તારે શું જોઈએ છે એમ. ફરસી પૂરી છે.
ખાવું હોય એ લઈ જાઓ.
આ દાદા મને અત્યારે પરિક્રમાનો રસ્તો બતાડે છે. ક્યાં છે દાદા હવે?
હાલો હાલો.
સાથે ને? આમાં કેટલી કેડી આવે છે પરિક્રમામાં?
કેટલી?
ઓલી ઘોડી આવે ને એક ઊંચી આવે, બે બાકી છે.
હવે હવે બે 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 બાકી.
એ કેવી છે, સીધી છે કે પછી ચઢાણવાળી?
અરે એ તો આમ છે, આમ ના માલવાન થઈ.
ડગુ મગુ હાલવું પડશે કે શું?
હા,
તમે કેટલા વર્ષના છો?
હું મારા સિત્તેર વરા.
સિત્તેર વર્ષ. કેટલા વર્ષથી પરિક્રમા કરો છો?
હા, ભરતું નથી કેટલી પરિક્રમા. એ આમાં બધું ઉતરતું જાય, હું બધું જાણું છું. આમાં બોલે છે. હા, હું હા એમ નથી હો, આમાં બધું થતું જાય. અરે ભલે ને એ હું ક્યાં ફરકે, મને ભલે લઈ જાય તને
આવું છે અવર રાજકોટમાં? આવું છે?
તો હું rajkot જ રહું છું. ભલે.
rajkot રહ્યો છો? ક્યાં રહ્યો છો?
હા, મોરબી મોરબી નકાન મુરલીધર નિશાળ નો રહીને પાસે.
હા, એની પાસે રહ્યો છે. our rajkot છે ને, ઇન્સ્ટાગ્રામ ઉપર છે, મોબાઈલમાં ચેનલ, તો એમાં આવશો તમે.
હમ વાંધો નહીં, તમ તાર મોજ કરવાની, મને તેડાવજો, આવી સ્વાદ. હા, જય ગિરનારી, જય ગિરનારી.
કહી દો જય ગિરનારી. પરિક્રમા કરવા તમે આવો તો પ્લાસ્ટિકની બોટલ લઈ આવવાની મનાય છે. તમારી પાણીની બોટલ જો પૂરી થઈ જાય તો વચ્ચે વચ્ચે તમને આવી રીતે પાણીના પરબ મળે ત્યાં પાણીની બોટલ તમે રિફિલ કરી શકો.
मेरा नाम जयदेव कावासी है। मैं कलकत्ता से नज़दीक नॉर्थ चौबीस परगना बोल के एक जिला है, डिस्ट्रिक्ट, बेराचापा नाम है मेरा गांव का।
जयदेव जी, आप कहाँ से आए?
एक कलकत्ता से लगभग पचास किलोमीटर के आसपास।
ये परिक्रमा में आप कितनी बार आए हैं?
पहले बार आया है,
कितना मजा आ रहा है?
अभी तक तो ठीक है, क्योंकि दो साल पहले हम वो नर्मदा परिक्रमा पैदल में किया था,
वो कितने किलोमीटर है?
वो छत्तीस सौ किलोमीटर, थ्री हंड्रेड। मेरे को सिक्स मंथ लगा। एक्चुअली वो परिक्रमा जो है वो तीन साल तीन महीना तेरह दिन का है, लेकिन हम तो गृहस्थी लोग उतना दिन नहीं रह पाएंगे, इसीलिए थोड़ा नहीं नहीं ठीक है।
अभी आप थक गए हो कि कैसे हो?
सिक्सटी मज़ा आ रहा है।
कि मजा आ रहा है?
सिक्सटी फाइव मेरा उम्र है। आप सबको हाँ गाय जय गिरनार।
ये चल कहिए जय गिरनारी। પરિક્રમાની ત્રણે ત્રણ કેડી, એમાં જે આ બીજી કેડી છે, એક વખત જુઓ તમે કે આમ જાણે તમે પર્વત જ ચડતા હોય એવું પથરાળ આખી કેડી છે. પાછળ જરાક બતાવજો બધાને. બધા લોકો જય ગિરનારીના નાથ સાથે અહીંયા એક સાથે ચડી રહ્યા છે. ખાસ વિનંતી કે જેટલા પણ લોકો આ વિડીયો જોવે તો જો તમે મોટી ઉંમરવાળા હોય તો સાવચેતી જાળવજો ને આરામથી ચડજો. પરિક્રમામાં એટલી મજા આવે ને કે વાત જવા દ્યો, પણ આ મીઠી મજા અને મીઠી સજા પણ છે. આમ કેડી જુઓ કેવી છે, પથ્થર છે, તમે લપસીને પડો, પણ અહીંયા એક મજા જોવાની છે કે આટલી બધી મુશ્કેલ કેડી હોવા છતાં અહીંયા આપણા ગુજરાતી બહેનો ભાખરી બનાવે છે. જુઓ તો ખરા એક વખત, ચૂલો તાવડી લઈ આવ્યા છે, ભાખરીનો લોટ લઈ આવ્યા છે, વેલણ લઈ આવ્યા છે, પાટલો, શાક બનાવ્યું છે ને બધા બહેનો એક વખત આમ જુઓ તમે, આમ શું મોજ કરે છે. મજામાં?
મજામાં.
તમે થાયકા નથી લાગતા હજી?
ના, થાક ઉતરી ગયો છો અત્યારે.
થાક ઉતરી ગયો. ભાખરી બને છે ગરમા ગરમ, એ મમ્મીના હાથની, એટલે આમ છોકરીને તો મજા આવી ગઈ. કેવું કા તૈયાર હાથે જમવા મળે, બાફેલા બટેટા છોલીને દેવાના મમ્મીને.
પેલી શાક બની ગયું છે. અચ્છા, ફરાળી બનાવે છે, અગિયારસ છે એના માટે થઈને. જબરદસ્ત છે. ગુજરાતી લોકો ખાવા માટે કોઈ દિવસ ક્યાંય જ બાકી ન રાખે, એ પછી બીજેથી જમવાનું હોય કે જાતે બનાવીને જમવાનું હોય. અહીંયા અહીંયા માડી માડી આટલું બધું હોનું પહેરીને પરિક્રમામાં આવ્યા, વજન નથી લાગતું?
હા, નથી લાગતો માં.
આ તમારા થેલા કરતા તો કાનના બુટિયાનો વજન વધી જાય.
તારે જોતો
ના, મારે નથી જરૂર.
મારી દીકરી, હું હાથ બાર વર્ષ દ્વારકા ગઈ, રણુજા ગઈ, મળી મારી દીકરીઓ કે કાઢ લે. હું કહું હવે મારા તારા જેવી દીકરી કાઢીએ, દીકરી તો રોડે રોડે ને, મા મરી જાય તો રોડે ને દીકરી. દીકરા એ માં અમારી આ નાઈટમાં કાઢી નહીં, નહીં નો કાઢી માં, નો કાઢી.
ના કઢાય ને. શું કેટલા વર્ષથી પરિક્રમા કરો છો?
મળી દસ બાર કર્યું.
દસ બાર કરીને તમે તો બધા ધામ ફરો છો, દ્વારકા ફરો છો, તો પછી અને હવે પરિક્રમા થઈ દે.
હા હા, રણુજા ગઈ બાર, રણુજા હાલીના. હા, જય ગિરનારી, જય દ્વારકાધીશ.
જય ગિરનારી.
અમારું આ આ આમાં બોલાવે થી ક્યાંક બોલ્યું અમે પૈસું. આ પકડો ને તમે. હવે માં નથી પકડવું, હવે નહીં, હવે નહીં માં, હવે નહીં. અમને આમાં કઈ ખબર બહુ એ માં નહીં મારા બાપ.
જય ગિરનારી બા, જય ગિરનારી.
મારું નામ રણછોડ બચ્ચુ પટેલ, રતનાલ ગામ, કચ્છ, અંજાર.
બચુભાઈ, કેટલામી પરિક્રમા હતી તમારી?
અમારી પહેલાં હું બાર વર્ષ પહેલાં આવ્યો હતો અને આજુ કે આવ્યો. જે જમવાવાળા ફ્રીમાં જે ખવડાવે છે એને ખૂબ ધન્યવાદ લેખાય આમાં. અને સવારના અમે નવ વાગે નીકળ્યા હતા અને અત્યારે પહોંચ્યા અમે અહીંયા.
અને તમે કહ્યું કે બાર વર્ષ પહેલા તમે આવ્યા હતા અને હવે તમે આવ્યા છો, તો પહેલા અને અત્યારે શું ફેર લાગ્યો
હા, પહેલ પહેલાં ને અત્યારમાં ઘણો ફેર, રસ્તામાં પણ ફેર છે અને પબ્લિક પણ ઘણી છે એમ. ઘણી એટલે કોઈ અસંખ્ય એમ, આની ગણતરી ન કરી શકાય કે આમાં કેટલી પબ્લિક છે. એ જે સવારના નીકળીએ ત્યાંથી કરીને આમ હરખે હરખે હાલી છે, હાલવામાં પણ તાણ પડે છે.
પરિક્રમાની? તમે બેસ્ટ વાત, તમને આમ બેસ્ટમાં બેસ્ટ ફૂડ લાગી, બીજું શું વસ્તુ કે ના ગમી તમને, કે ના આવવું જોઈએ?
ન ગમી એવી કોઈ વસ્તુ જ નથી પરિક્રમામાં. અને ગમી એ જે આ જે પ્રસાદી ખવડાવે છે ફ્રીમાં હાથ જોડીને, એનું ખૂબ ખૂબ જાત્રીઓને ધન્યવાદ કરવો જોઈએ એવી મારું કહેવું છે.
જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
મજા આવી?
મજા આવી હો.
કે કેવી રહી પરિક્રમા તમારા બધાની?
અરે જોરદાર રહી.
તમારી
પહેલી વાર જ આવી પરિક્રમામાં, બહુ મજા આવી.
મજા આવી? પગ નથી તમને
બહુ જ હું મારે આ સાતમી પરિક્રમા છે, બહુ જ મજા આવે, બહુ આનંદ કરે.
અને આ આ ટપુ છે ને, તમને મજા આવી?
હા, મને પણ મજા આવી. મારી પેલી પેલી પરિક્રમા છે.
કેટલા વર્ષના છો તમે?
હું અગિયાર.
આવશો બીજી વખત?
હા.
અગિયાર વર્ષના છે અને એમને પહેલી પરિક્રમા કરી લીધી છે. આવડો મોટો એમને લાભ મળ્યો છે કે ગિરનારની ગોદમાં આવી રીતે હસતા રમતા પરિક્રમા કરી છે. તમને સૌથી વધારે શું મજા આવી પરિક્રમામાં?
હાલવાની, ચાલવાની.
અને પછી જમવાનું કેવું સરસ સરસ હતું બધું?
મજા આવે.
તમને મજા આવી?
હા.
આ બધી ટપુ સેના સાથે જ છે?
હા.
તમે કેટલા વર્ષના?
અમે બાર વર્ષના, હમણાં તેરમું વર્ષ બેસી જશે. મારે બાર તેર બા ઓલા આઠ.
આઠ વર્ષના છો? અચ્છા, એમના ભાઈઓ છે બધા. બા અહીંયા બેઠા છે. બા મજામાં?
જય દ્વારકાધીશ.
તમારે જય દ્વારકાધીશ, જય ગિરનારી.
હે જય ગિરનારી. બહુ મજા આવી, બહુ ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ક્લાસ, નહીં દુખતા.
કેવી રહી તમારી પરિક્રમા? ફર્સ્ટ ક્લાસ ને? પગ કેવા દુખે છે? વાહ વાહ, પેલા બા એવા મળ્યા છે.
મારે મારે
પાંચ છ વર્ષથી દ્વારકા હાલીને જાય છે.
વાહ,
દ્વારકા છ વર્ષથી જાઉં છું અને પાંચ વર્ષથી પરિક્રમા આવું છું.
હે, ક્યાં ગામથી આવો છો?
જે સુધી કઈ થયું નથી. રાજકોટથી.
રાજકોટથી. કઈ દો જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
હેલો મોટા ભાઈ, કેમ છો?
બસ મજામાં.
પૂરી થઈ ગઈ પરિક્રમા?
હા, બસ હવે ઓલમોસ્ટ તૈયારી છે.
થાકી ગયા?
ના, અત્યારે સેફ છે.
આખું બધાને આમ થાકેલી ને એકદમ.
હવે તો ઉજાગરો છે, નાઇટનો ઉજાગરો છે.
કેવી રહી પરિક્રમા? કેવી રહી?
બસ મજા આવી ગઈ. ફર્સ્ટ ટાઈમ છે મારી, પણ અમે એક દિવસમાં કમ્પ્લીટ કરી છે. મજા આવી અમને.
કેવી કઈ મુશ્કેલીઓ રહી હતી?
કોઈ થોડીક તકલીફ પડે છે ચાલવામાં, પણ એટલી બધી કંઈ ખાસ નહીં, પણ મજા આવે છે.
અને આખા રૂટ દરમિયાન જેટલી પણ સુવિધાઓ છે ફૂડની ને બીજી ઘણી, કેવી છે?
સુવિધા ઓસમ છે દરેક વસ્તુમાં, ખાવાની, પીવાની, લીંબુ પાણીની શરબત, છાશ, દરેક વસ્તુ તમને સારામાં સારી સારી જગ્યા પર તમને બધી રીતે અવેલેબલ છે.
આપનું નામ શું છે?
મારું નામ સંજયસિંહ યાદવ, અમે સુરતથી આવીએ છીએ. Thank you.
શું નામ છે તમારું?
ગાયત્રીબેન.
ગાયત્રીબેન અને યોગેશભાઈ.
યોગેશભાઈ. હા,
ગાયત્રીબેન અને યોગેશભાઈ છે આપણી સાથે. તમારી કેટલામી પરિક્રમા હતી?
અમે બીજી બીજી વાર આવ્યા પણ.
બંનેની સાથે.
હા હા
આમને સરખું તમારું ધ્યાન રાખ્યું હતું?
હા, એકદમ.
ચા કોણે બનાવી હતી, તમે કે એમણે?
અહીંયા તો અમારે બનાવવાની હોય ને.
શું મજા આવી પરિક્રમામાં તમને?
અમને એવું હતું કે બે દિવસ લાગશે, પણ અમે એક જ દિવસમાં બહાર આવી ગયા. બહુ મજા આવી ગઈ.
થાક કેવો લાગ્યો છે?
જરાય નહીં. મને કાલે આવી ત્યારે તો બહુ જ પગ દુખતા હતા, આજે તો મને બિલકુલ કંઈ જ થયું નથી.
આ તમારી સાથે છે ને બેન?
અને આ હા.
હવે મારો એક પ્રશ્ન છે કે છોકરીઓ જેમ કે મારા જેવા કપડાં પહેરીને તો આરામથી ટ્રેક કરી શકે, ડ્રેસ પહેરીને પણ, આમને સાડી પહેરીને પરિક્રમા કરી છે, તો મારે એ જાણવું છે કે તમારે સાડી પહેરીને પરિક્રમામાં કઈ તકલીફ નથી પડી?
ના, કશું જ તકલીફ નહીં, કઈ જ નહીં, એકદમ કમ્ફર્ટેબલ રહેશે એમાં.
કઈ જ નહીં? હવે ના, એ સ્ત્રી છે ને એ ઘરમાં ફટાફટ કામે કરી લે ને પરિક્રમા પણ કરી લે સાડી પહેરીને, એટલે એવું કઈ છે જ નહીં કા?
હમ
ઘણા લોકો કહે કે સાડી પહેરીને કામ ના થાય, એવું નથી.
ના, એવું કઈ છે જ નહીં. ના ના, બધા કરતા અમને સાડી જ વધારે ગમે તો પણ.
સાડી જ વધારે ગમે.
હા.
પગ કેવા દુખે છે?
ના, કશું જ નહીં.
કશું જ નહીં?
ના, બીજી વખતની છે, કશું જ નહીં.
જય જય ગિરનારી.
જય ગિરનારી.
તમે કોઈ પણ કામ હાથમાં લ્યો અને પૂરું કર્યા પછી કેટલો સંતોષ મળે છે ને, I can feel it right now. અમે જ્યારે પરિક્રમા શરૂ કરી હતી ત્યારે કેટલા બધા લોકો સાથે ઇન્ટરેક્શન લીધા, વાત કરી કે એમને કેટલી મજા આવે છે. ઘણા લોકો પહેલી વખત પરિક્રમા કરી, ઘણા લોકો વર્ષોથી આવે છે, પણ આજે મેં ઘણા વર્ષો પછી પરિક્રમા કરીને આજે પૂરી કરી અને આ સનસેટ હજી થયો નથી પણ થવાનો સમય છે, પણ એ જોવાની જે મજા છે અને મારા ચહેરા પર જે પરસેવો છે એ પણ તમે જોઈ શકો છો. ઘણા બધા હજુ પણ બ્લોગ્સ અને ઇન્ટરેક્શન તમારી વચ્ચે આવશે, તો જોતા રહો our rajkot.